મસ્ત મજા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. એટલે નાહી ધોઈને તૈયાર નહીં થયો, ખાલી માથે થોડીક પાણી ગાગરું નાખીને વ્યાવો છું. જો ભીનો ઉત્સવ એટલે પેન્ટ પહેર્યું તો એમ ના નાખ્યો, શર્ટ તો કાઢ નાખ્યું હતું, કેમ કે ટાઢું ન લાગે ને, ટાઢું લાગે એટલે ને થોડોક લીલો ને થોડોક અડધો કોરો એવું છે. માથું બાથું કંઈ વળ્યું નથી ને એમને વ્યાવો છું પાણી વાળવા, તડકો નો મિત્રો લાગે ને એટલે. પેલા ક્યારે મેં દીધું છે એટલે ચાલુ જ કરી છે. એટલો જે પીઓ છે કાલે આપણે ચાલુ કરી હતી, પછી કાલે ઘડીક લાઇટ વહી ગઈ હતી, બંધ કરી દીધું એવું હતું હતું એટલે ભાગ્યમાં જવાનું હતું. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? આપણે મજામાં છીએ. મસ્ત મજાના શિરાવીને તો આપણે આપણા વ્યવા છે પાણી વાળવા. જો પેલા ક્યારે મેં દીધું છે એટલે ચાલુ જ કરી છે. એટલો જે પીઓ છે કાલે આપણે ચાલુ કરી હતી, પછી કાલે ઘડીક લાઇટ વહી ગઈ હતી, બંધ કરી દીધું એવું હતું હતું એટલે ભાગ્યમાં જવાનું હતું. મારા પર કે તું એક બપોર લગન પાણી વાળ, બપોર થાય કાલે લગભગ આપણે કપા પી જશે એટલો. તો આપણે ધોરિયામાંથી ખડે લેતા જ આવી છીએ, મસ્ત ચોખ્ખો કરતા જ આવી છીએ. એટલે નડે ને હું કેમ કે તો પાળે થોડું ચડાવી દે ને તો ફૂટી જાય, તો પાણી આવેલું જાય તોય. આવું ખડ હોય, થોડું ખડ લઈને પછી થોડીક પાળે ચડાવી દઉં. બાકી જો આમાં ખડ તમે જોવો ખાલી. ભાગ્યમાં જવાનું હતું, પણ આપણે ક્યારેક જ દિવસે પાવાનું હોય, નકર આપણે રાજા ભેગ તો આપણે સાંજે જ પાવાનું હોય, કેમ કે ટાઈમ ઉપર હોય. અત્યારે મારા આપણને માંડવી લગભગ ઘણું નહીં હોય, લેઠ પડી કે તું એક પાણી વાળે, એટલે આપણે પાણી વાળે. આમાં ખડ મિત્રો બહુ હતું ને એટલે પાયો, ને આમાં કાંઈ આવું જરૂર નથી, કેમ કે આમાં ક્યાંય છોડવા લીલા છે જ નહીં, અમુક જ છે લીલા. એ તો પાણીનો અમે ખડ લઈ લીધું છે. બાકી જો આમાં જે ખડ પોસું છે ને એટલે જ પાયું છે, નકર કાંઈ આમ કાંઈ કપાની જરૂર નથી. આ ખડ પોસું છે પછી લઈ લઈ નીણમાં, કેમ કે લીલી નીણ તો કાંઈ આપણે છે નહીં અત્યારે. તો ખડ ને એવું આડાવડું એકથી લેવી. જો આ તો ઢોરને નાખ્યું, સાંજે કોઈ એક બે ગાંઠ થઈ જાય એવી, એટલે ઘડીકમાં થઈ જાય. ખડ સારું હોય ને એટલે. જો મોરું પાળે પાળાને ઉલપાય છે ને આમાં જ લઈ લીધું તે મોટું મોટું, એટલે પાઈ દેવી સીવી. એટલે બીજા ક્યારેને ભેજ લાગી જાય, તો ઓલે ક્યારેને ભેજ લાગી ગયો એટલે પાળો પોસે છે. મૂળ પાળે છે આપણો, પાળા હઠડાઈ દીધા ને પછી ખડ જ થયું. એકવાર જ પાળા હડાવી, આપણે બે વાર પાળા હડાવી, કેમ કે ઝીણો ઝીણો ઉગાવો થાય ને પછી પાછો હડાવીને એટલે ડટાઈ જાય. પછી કંઈ મેળ આવ્યો નતો, કપા આડો પડી ગયો. એટલે હું આપણે જો આખો દી નહીં, એટલે બપોર લગન પાણી વાળવાનું એક ધારું. તરત આપણે જઈ ને શેરે વી આવે. તમને ખબર હોય આપણે ખુરશી પાણી વાળવામાં આપણે ખુરશી તો પહેલાં જ જોઈ, કેમ કે બેઠા બેઠા મજા આવે પાણી વાળવાની. એટલે એક બે કેરા વાળું બેવાનું હોય, પછી ઘડીક તો એમ ખડ લેવાનું ને એવું નાકા ઓલા કરવાનું ને પાળ ચડાવવાનું, એટલે કેરો જોવા જવાનું. એટલે ઘડીક 5 મિનિટ બેહવી કાં કેરો ભરાઈ જાય કાન ઘડીક બેહવી હું. હાલો તારે આપણે પાણી વાળવા મળવી, પછી મળવી કાન. તમે વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો.
જો મિત્રો, હજુ તો આપણે એક કેરો ભરાણો હતો, કા લાઇટ વહી ગઈ છે. જો આપણે વાડીએ વ્યવસ્થિત છે તો પાછા આવી ગઈ. બોલો કે પાછા ચાલુ કર્યો કે આવી ગયો, તમને ખબર છે, આમ ખાલી કર્યું કે લાઇટ આવી ગઈ. નકર મિત્રો કાલ તો વહી ગઈ, હટ આવી નથી. એ એક કેરો માન ભરાણો તો પછી પરવા પહોંચ્યો ને ત્યારે માન છેટે પહોંચ્યો. પડે જોવા ગયા, જોવા જવું પડે ક્યારે હું. ચાલો આપણે હવે ચાલુ કરી દઈએ મોટરને, પછી પાછા આપણે પાણીવાળો વ્યાજ આવી. ફાઇનલી મિત્રો વાગી જશે 11:30 ને જો આપણે આટલો કપા પી ગયો છે. જો આપણે વાડીએથી ઠેઠ આ થાંભલા લગન પી આવી ગયો છે. એટલે એક કેરો છે એટલે પછી થાંભલાવાળા કેરામાં જાય છે ને હવે એટલો બાકી છે આપણે લીમડે લગણા ના લગન છે આપણો કપા. એક ધારી લાઇટ એટલે ઝટકા ખાલી માર્યા હતા, 2 થી 3 4 ઝટકા માર્યા હતા, પછી તરત આવી ગઈ હતી. વાડીએ આવી કે ઘડીક બે આવી કાં લાઇટ આવી ગઈ હતી ને તો આમાં કપા મસ્ત ફોવા છે હવે તો. હાવ હો મસ્ત ડાબકા ફૂલી ગયેલા છે હવે તો. પાછા મીક દેવી એટલે વીણવાનો છે કપા, પણ ટાઈમ નથી મળતો. ભાગ્યમાં મિત્રો બહુ કપા તવડી ગયો છે, એન કરતા ક્યાંય ડબલ તવડી ગયો છે. એ તો તમને હું દેખાડીશ પછી અંદર આંટો મારો જાય ને ત્યારે. અત્યારે તો આપણે કેરો જોવા આવેલા જ આવી છે જટા કોઈ, કેમ કે દૂર છે એટલે કાંઈ દેખાય નહીં, એટલે જવું જ પડે. અહીંયા પહોંચ્યું નહીં લગભગ, અહીંયા કંઈક થોડુંક જ આમ તો અધૂરું હોય છે એટલે ભરાઈ જાવ ત્યારે જોવા જાવ એટલે બહુ ઘડીક ઊભું ન રહેવું પડે. આમાં તડકા જેવું છે એટલે વધુ ગરમી થાય એટલે ખૂડે છે બેઠો ના જાવ કા જોઈએ. અહીંયાથી પહોંચ્યું છે, અહીંયા પહોંચ્યું છે, એટલો બાકી છે. એટલે જે થોડુંક પણેક લગન જવા દેવી ને પછી જાય ને પછી ભરાવું આવે ને કાં પી જાય. હું મિત્રો એવું છે. જો આ કપાને તો આપણે પાવનામાં જો ફાલ છે જે ઉપર આમાં ડોકા નથી કાપેલા, ઓઇલ પર ડોકા ઘણા કાપી નાખ્યા છે. એટલે અહીંથી જ પાવો નતો, આ ક્યારેથી ને ત્યાં આમ જ તે, પણ તોય આ તો હતું લાગત પાઈ દે એકવાર. ખડ ને એવું હતું ને એટલે પોસો જાય તો નીણમાં લેવા છે એટલે પાઈ દે, નકર તો આપણે લાઈન મૂકીને તો પાવો નતો, નાકા હાંધે આડા હતા એટલે પછી નાકા ને એવું હતું ને એટલે મેં કીધું લાગત પાઈ દે, બપોર લગન ખોટે થઈ જાય એવી. હું આમાં તવડી ગયો બહુ હવે પાછો. આમાં દેખ વીણી વીણી ખાલી હેઠે જાય તો ગોગડા હે કોક કોક એવા. તે હાલો અત્યારે આપણે પાછા પાણી વાળવા મળી ગાય ઘા, એટલે ગાય ઘાત ન હોય આમાં કાંઈ કેરો ભરાય એ રીતે હોય ગાય ઘાત, હું તમને કહું છું. એટલે પાણી વાળવા મળી હું મિત્રો. ફાઇનલી મિત્રો વાગી જશે 12:30 ને જો આપણે પાણી વાળતા વાળતા વ્યવા સીવી અને જો આપણે ધાવા માથે વ્યવા સીવી તો તમને ખબર હોય આપણે 12:30 વિડીયો અપલોડ કરવાનો એટલે ધાવા માથે આવવું પડે. બપોરો કરવા આવ્યો છે, રાપો ઘડે પાણી વાળો ગયા છે. ભાગ્ય મેં થઈ આવવાનો, બપોરો થઈ ગયો છે તો બપોરો કરી લઈ એટલે વિડીયો પહેલાં અપલોડ કરી નાખ્યું. 5 મિનિટ કરી ધાવામાં ઊભો ને તડકો ફૂલ છે જોવો તમે.
બહુ તડકો છે એટલે હમણાં આપણે હવે નાઈને જવું પડશે પાણી વાળવાને બપોરો કરી લેવાનો છે. બપોરો બાકી છે. પહેલાં મેં કોમેડી વીડિયો બનાવી નાખી, બપોરે થોડીક મોડું થાય તો હાલે. પહેલાં વિડીયોનું પછી ખાવાનું એવું હોય એટલે બહુ ભૂખ નહીં લાગી આપણે. પછી હમણાં 10 વાગે આપણે ખાઈ ગયા હતા વાડીએ. નાસ્તો ન હોય ત્યારે આપણે શાક રોટલા ખાઈ દે, શાક રોટલા પીડ્યું જ હોય એટલે થોડુંક ખાઈ લઈએ હું રોટલા શાક 10 વાગે ગમે ત્યારે આપણે ભૂખ લાગે ત્યારે શાક રોટલા એવું ખાઈ લઈએ હું. ચાલો હમણાં કોમેડી, એટલે કોમેડી નહીં, વ્લોગ અપલોડ થઈ જાય પછી આપણે વ્યાજ અઠાને બપોરો કરી લઈને, બપોરો કરીને પાછા આપણે વ્યાજ એવી પાણી વાળવા. ફાઇનલી મિત્રો, જો આપણે મસ્ત મજાનો બપોરો કરીને વ્યવા છે ને, જો આપણે મસ્ત મજા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. એટલે નાહી ધોઈને તૈયાર નહીં થયો, ખાલી માથે થોડીક પાણી ગાગરું નાખીને વ્યવો છું. જો ભીનો છો એટલે પેન્ટ પહેર્યું તો એમ ના નાખ્યો, શર્ટ તો કાઢ નાખ્યું હતું, કેમ કે ટાઢું ન લાગે ને, ટાઢું લાગે એટલે એને થોડોક લીલો ને થોડોક અડધો કોરો એવું છે. માથું બાથું કંઈ વળ્યું નથી ને એમને વ્યવો છે પાણી વાળવા. તડકો નો મિત્રો લાગે ને એટલે આપણે ઉનાળા તો ક્યારેક ક્યારેક આમ જ નાતા હોય ને, સાંજે કોઈ બપોર નાય ને સુઈ જવાનું. એ તો હવે ઉનાળો આવે ત્યારે તમને દેખાડે છે. એ રીતે ઉનાળા બહુ અમારે ઉનાળા સિવાય વેકેશન પડે નહીં. બપોર વસાળે આપણે ચાલુ જ હોય કામ. ઉનાળે આપણે વેકેશન પડશે, દિવાળી આપણે ન પડે. દિવાળી સામે આપણે કામ ઉઘડાય એવું હોય હતું. સલ્ફર ને એવું મારે આપે નાખ્યું છે, વધ્યું છે કપામાં પીડ્યું છે. જો ગાંગડા ને એવું થઈ ગયું એટલે ઓગળે જાય મિત્રો. કાળું કાળું ઢોલાણું અહીંયા. ખુરશી આપણે લઈ લઈએ હવે ને. ખુરશી એટલી તપી ગઈ છે એની વાત જવા દો. અહીંયા કંઈક લઈ લેવી ઘડી. આટલું આપણું બાકી રોજ પીવાનું. અને વાગી ગયો છે 1 ઉપર, એટલે 1 વાગવા આવ્યો છે, 1 ઉપર નથી થયું, 12:30 ઉપર થયું. હમણાં બપોરો કરે ત્યારે 1 વાગવા આવ્યો છે ને તડકો જો તેમ ધોમ પડે છે એટલે માથે થોડુંક પાણી નાખીને વે આવ્યા એટલે થોડીક મજા આવે. માથું વળ્યું નથી એટલે વળવી તરત સુકાઈ જાય ને તડકો લાગે એટલે કાંઈ વળ્યું નથી મિત્રો. વાળજે આપણે ગમે એવું હાલે હું પાણીવાળા વ્યવા સીવી. તો હવે ઘડીક આમ સાંયા વ્યા જઈશું તોય તડકો છે એટલે જોવા જવાનું થાય એટલે મેં નાતો જાઉં. તડકો બહુ લાગતો હું. હવે થોડીક મજા આવે છે કેમ કે થઈ ગયો તો ભીના સીવી નાઈને આવ્યા સીવી. તે હાલો અત્યારે આપણે પાણી વાળવા મળ્યું ખોડી છે બેઠા બેઠા. ફાઇનલી મિત્રો વાગી જશે 3 ને જો આપણે પાણી વાળતા વાળતા પહોંચી જશે નીમડીએ. એટલે ભાઈ કેટલા કેરા, 3 ને 4 કા 4-5 કેરા રાસ બાકી. આમાં કપાસ તો વળી ગયો કાલે આમાં થોડોક હોય ને બાપરીને એક સાથે તો ખાલી જો આ તો લગભગ પેલી ઘણી બાકી છે હાવ.
પહેલી વીણી બાકી છે. પાણી વાળવી છે. લાઇટ વચમાં વહી ગઈ હતી. પછી આપણે બપોર પછી આવીને બપોરા કરીને આપણે આવ્યા પછી ત્રણ ક્યારે ભેગા હતા. પછી લાઇટ વહી ગઈ હતી. પાછા આપણે વ્યવાસી હવે પાણીવાળામાં રાપુને જો ભાગ્યા વી ગયા છે ને આપણે હવે પાછું લાગત પાવાનું છે. એક ખેલ પી જાય બધું, પછી આ કોરો કેરો એ પાવાનો છે એક મજાને એક પાછું, એટલે લાગત થઈ જાય છે. હું લાઇટ અત્યારે આવી ગઈ છે ને તો આપણે ચાલુ કરી દીધી મોટર. ચાલો અત્યારે આપણે પાછા પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, વાગવા આવી ગયા છે 6:30 અને જો આપણે પાણી વાળતા વાળતા વ્યવા છે, કેમ કે લાઇટ વહી ગઈ હતી એટલે કેનની વહી ગઈ છે. પછી લાઇટ તો ઘડીક વહી ગઈ હતી ને પછી આપણે ડીમ લાઇટ આવી ગઈ હતી, ફૂલમાં હતી, ડીમ આવી ગઈ પછી આપણે ચાલુ કરવા ગયા હતા. પછી કંઈ ચાલુ થઈ નથી, કેમ કે ફીસમાં એક વાયર ઓલો હતો ને એ બળી ગયો હતો, એટલે વાયરમાં કાકાને એટલે છે નહીં, આપણે પાસે આડાવડો ગોતવો પડશે કેવો વાયર આવે તાંબાનો, તાંબાનો હોય કેવો, એટલે એ નાખવાનો છે. અત્યારે હવે ઘડીક આપણે મોટર બેસે, લાઇટ તો છે જ તે. કુએ એક શેડો બળી ગયો હતો, કુએ આપણે રાગ કરવા ગયા, ચાલુ કરી એટલે ડીમમાં ફીસ ફેરવવા પડે. હું ચાલુ કરી ન થાય એટલે ઘડીક આપણે વાડી એક મેચીને એક તો હંધું પી ગયું, બે ત્રણ ક્યારે બીજા હતા પાઈ જતા લાગટ. કા લાઇટ ઝટકો મારી ગઈ હતી ને પછી ડીમ આવી ગઈ હતી. હવે તો હમણાં એવું લાગે ને તો હમણાં આપણે પાછી આપણે ચાલુ કરી દઈશું. જો આપણે મોટર તો કાંઈ ચાલુ કરી નથી ને, જો આપણે ધાવામાંથી વ્યવહાર છે ને થોડું થોડું અંધારું ધાવા મળ્યું એ રીતનું. જો એટલું ધ્યાનનો જો આપણે કાસલ્યું તાણા ફૂંકાય છે. હવે તો સુકાઈ ગઈ છે. એક બીજી તો એમનું તપ્પા દીજો ને પછી તો આપણે હમણાં તેને હેઠું લઈને વ્યૂ જવાનું છે, કેમ કે ઝાકળ આવી જાય એટલે હું હવે તો હમણાં હરખું મોટરનું કરે તો આપણે ચાલુ કરીશું ને કરો. રાતે તો એ વાળે છે ઘડી, હું વાળે તમારે આપવું વાળશે. આપણે શરદી ને એવું થઈ ગયું, મજા બગડી જાય થોડી થોડી, એટલે રાતે બહુ નહીં વાળે, મારે આપવું વાળશે. ચાલો આપણે બહુ ઝાઝુ આ વ્લોગમાં કાંઈ કેવું નથી. અત્યારે આપણે વ્યાજે બેઠા. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.